નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે સત્યાવીસ ડિસેમ્બર, જોઈએ આજના સમાચાર.
પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો.
કચ્છના પ્રાથમિક શિક્ષણ વિભાગ હેઠળ સમગ્ર શિક્ષા વિભાગમાં કરોડોના કૌભાંડની તપાસ સીબીઆઈને સોંપાય તો અનેકના પગ નીચે રેલો આવી શકે છે તેમ શિક્ષણ વર્તુળમાં ચર્ચા.
સમગ્ર શિક્ષા દ્વારા રાજ્યની તમામ શાળાઓને ચૂકવાતી વિવિધ ગ્રાન્ટના વપરાશની દેખરેખ અને હિસાબોના રજિસ્ટર નિભાવવા રાજ્ય સરકાર દ્વારા રોકાયેલી ખાનગી એજન્સી દ્વારા કચ્છમાં નિમણૂક કરતા કરાર આધારિત હિસાબનીશો છેલ્લા દસેક વર્ષથી ડોકાયા ન હોવા છતાં તેમના પગાર બિલોના ચૂકવણા થતા હોવાના કરોડોના કૌભાંડમાં કચ્છના શિક્ષણ તંત્રએ કડક પગલાં ભરી જિલ્લાના સમગ્ર શિક્ષાના કરાર આધારિત હિસાબી અધિકારીને બરતરફ કરવા કાર્યવાહી હાથ ધરાઈ હોવાનું ચર્ચામાં છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું કે
સમગ્ર શિક્ષા કચેરી ગાંધીનગર દ્વારા એક agency Messrs J T Shah and કંપનીને આ કરાર આપવામાં આવેલ અને એ કરારના ભાગરૂપે એમને આ સમગ્ર કામગીરી નિયમિતતાથી નિભાવવાની હોય છે. જે અંતર્ગત અમને મળેલી જાણકારી મુજબ ચોસઠ જેટલા એમના જે એકાઉન્ટ કામગીરી સંબંધી વ્યક્તિઓ એ શાળા કક્ષાએ સમગ્ર જિલ્લામાં કામ કરવાનું એમને નિયત કરેલું, સાથે દસ જેટલાને બ્લોક કક્ષાએ અને એક વ્યક્તિને જિલ્લા કક્ષાએ જવાબદારી આપેલી. પરંતુ ફ્રિકવન્ટલી અમારી જ્યારે વાર અવારનવાર જે જિલ્લાની અલગ અલગ શાળાઓની અને તાલુકાની મુલાકાતો દરમિયાન અમારા ધ્યાને પણ આવેલું, કેટલાક પ્રબુદ્ધ સારસ્વત ભાઈ બહેનોએ પણ આ બાબતને થોડીક નિષ્ઠાથી ઉજાગર કરી અને અમારી તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીની ટીમ દ્વારા દ્વારા પણ અમને મૌખિક જાણકારી મળી. એટલે એ લોકો અવારનવાર અમને ફોન કોલ્સ કરી અને એમના જે માણસો છે એની હાજરીમાં હાજરીના જે પત્રકો છે એમાં સહી કરવા માટે અમને વારંવાર ફોનથી વાત કરતા હતા. ત્યારે અમારો એક જ જવાબ હતો કે ભાઈ સમગ્ર કામગીરી અમે બધા આધારો અમને મળી જાય અને પછી કામગીરી અમે એ રીતના વેરીફાઈ કરી અને એની ચકાસણી કરીને જ અમે આગળ વધીશું.
એમ છતાં એમને પછી જ્યારે વડી કચેરી ખાતે આ બાબતમાં રજૂઆત કરી, એ મુજબ અમે અહીંયા Kutch જિલ્લાની અંદર અમારી ટીમ એજ્યુકેશન, અમારા તમામ ટીપીઓ શ્રી અને કચ્છની જે ડાયનેમિક ગુરુ શક્તિ છે એમના સૌના સંકલનથી અમે આખી વેરિફિકેશનની પ્રક્રિયા હાથ ધરાવી તો તમામ મુખ્ય શિક્ષકશ્રીઓના મતલબ નિવેદનમાં જેમ જે પણ નિવેદનો અમને પ્રાપ્ત થયા છે એમાં બધામાં એક સૂર છે કે આ પ્રકારે એજન્સી તરફથી કોઈ પણ વ્યક્તિ કામ કરતી નથી અને આચાર્યશ્રીઓએ જાતે જ એ વાત સ્વીકારી છે કે આ કામગીરી પોતે જાતે જ નિભાવતા હતા, જે હિસાબોને લગતી કામગીરીની બાબતમાં એકાઉન્ટ ની જે એજન્સી છે એની પોતાની જવાબદારી હતી. બ્લોક કક્ષાએ પણ આ એજન્સીના કોઈ પણ વ્યક્તિ કામગીરીમાં નથી એવું અમને અહીંયા એમના અહેવાલથી માહિતી પ્રાપ્ત થઈ.
સમગ્ર કૌભાંડ આચરનારા પેંધા પડી ગયેલા અધિકારીઓ, આચાર્યો પર પોતાને ત્યાં હિસાબનીશો આવતા હોવાના ખોટા પ્રમાણપત્રોમાં સહી કરાવવા રીતસરનું દબાણ કરી રહ્યા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. ખરેખર તો ઉચ્ચ કક્ષાએથી આ કૌભાંડની નિષ્પક્ષીય તપાસ કરવામાં આવે તથા સીબીઆઈ જેવી એજન્સી ઊંડાણથી તપાસ કરે તો કરોડોના ગફલા બહાર આવવાની સંભાવના છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.